Ahmedabad ના Kubernagar વિસ્તારમાં આવેલા મોચીવાડામાં 2 દિવસ પહેલા એક યુવકની હત્યા થઈ, જે મામલે સરદારનગર પોલીસે 2 મહિલા અને એક યુવકને પકડી પાડ્યા છે. પોલીસે કહ્યું છે કે આરોપી યુવકે ટ્રસ્ટ ખોલ્યું હતું, પણ તે ટ્રસ્ટ ગેરકાયદેસર હોવાની અરજી મૃતકે કલેક્ટરને કરતા આરોપીએ જામીન ના મળ્યા, જેથી ઝઘડો થયો અને આરોપીએ તેની હત્યા કરી નાખી.
Ahmedabad ના Kubernagar માં સોમવારે મોડી રાત્રે એક યુવકની હથિયારના ઘા મારી હત્યા કરી દેવાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મોચીવાડામાં રહેતો અને ડ્રાઇવિંગ કામ કરતો પંકજ ઉર્ફે પ્રતાપ સોલંકી તેના ઘર પાસે હતો, ત્યારે તેના કુટુંબના સભ્ય એવા પલક ઉર્ફે પ્રતાપ આવ્યો હતો. કૌટુંબિક ઝઘડા બાબતે બોલાચાલી કરી પંકજને હથિયારના ઘા મારી તેની કરપીણ હત્યા કરી નાખી પલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને સરદારનગર પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. હાલ પોલીસે આરોપી પલક સામે હત્યાનો ગુનો નોંધી પંકજની લાશનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. ત્યારે ઘટનાના બીજા દિવસ સુધી પણ પોલીસે આરોપીઓને ન પકડતા મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પરિવારજનોને આરોપીઓને વહેલી તકે ઝડપી પાડવા આશ્વાસન આપી મામલો થાળે પાડ્યો અને એ જ રાત્રે 6 આરોપીઓમાંથી 3 આરોપીને પોલીસે ઝડપી પાડ્યા.
અને જમીન મેટરના કારણે એ જમીન લેવા આ આરોપી ઈચ્છા ધરાવતા હતા અને એ જમીન ખોટી રીતે જાય છે એવી અરજી મરનાર તરફથી કચ્છમાં કરેલી હતી. એના કારણે આરોપીની જમીન નહોતી મળી હતી, એ બાબતનું ખુલ્યું છે.
આરોપી પલકે થોડા સમય પહેલા કચ્છ તરફ ટ્રસ્ટ ખોલ્યું હતું, પણ આ બાબતે મૃતક પંકજે કલેક્ટરને અરજી કરી કે તેની સંસ્થા ગેરકાયદે છે, જેથી આ બાબતે બંને વચ્ચે ઝઘડા ચાલતા હતા. અરજીને આધારે આરોપી પલકને જમીન પણ મળી ન હતી અને આખરે પલકે પંકજની હત્યા કરી દીધી હતી. ત્યારે આગામી દિવસોમાં પણ 3 આરોપીને પકડવા હજુ પોલીસની કસરત યથાવત છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.